લેડો તાર.
ખસકી ઓમ ખસકી. લે આમ કાળ મોઢા હેડ ગયું, સીધો હેડ ગઈ.
ક્યાંની વાત ના લોપી, ક્યાંની વાત ના લોપી, ક્યાંની વાત ના લોપી લીધી.
હા એટલે હા, એક તો
કાઢતા નહીં મોંથી, મોય પહેરી ગયું, મોય ઘાલ્યું છે, મોય ઘાલ્યું છે તે.
જો પાછું વળી ગયું ને તો તમે ઘરમાં ચમડા જાઓ.
ના ના,
બે હાથે પકડી હોય એટલે સારું વાળો છે. આટલા બે જતો, આટલા બે જતો.
ભલાકડા બધા મને કરો રાબા છે. કોણ છે? ઓ બોતો, ઓય કણ, ઓય કણ, ઓ બોતો.
અલે એ
વાહ વાહ,
જો
તારી
બંધ થઈ જા, બંધ થઈ જા, એટલે બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા.
કાઢું છે, કાઢું કાઢું છે.
હું ચારનો કહું છું કે તું કડ કરી જા.
ઓહો, આ તો ઘરનું ને ઘરનું આવ્યું છે. હા, તમે છો ને?
મુ ઓય, અરે માર ભાઈ છે.
હા, અને આ કોણ છે? એવું
ઓય,
તમને નહીં ખબર પડતી બાપ ચિયો છે. આ કાળું છે તો આ કાળું નહીં તમને દેખાતું.
એક કામ કરો, પાટ ધારજો તમે. એટલે મને સાઈડમાં કરો, બેઠો થાય. પાટ લાવો.
પુંજય પાટ લાવજો.
અલ્યા મારામાં એટલી શક્તિ છે ને, આ કાળો છે ને ધોળો કરવો છે, રાતો રાત ધોળો.
એવું
ઓય
મારે ધોળું નહીં થાવું, હું કાળો બારી વર્ષ મારા છોકરાને દુઃખ મટાવો પેલા.
ઓય, મટી જાય. આખી જિંદગી હું ધંધો તાર્યો કર્યો છે. ડોશી મરી ગઈ અને થઈ તારનો હું ભૂવો થયો.
પણ હું શું કહું ખબર છે, તમે બધે દુઃખ કાઢી છે, પણ ઓય લોઢાના સાણા છે પાછા, એ વર રાખ્યો પાછી.
હા, મારી ડોશી કઈ જઈ છે, તું ગમે તે પાછો નહીં પડી, તળિયા છેડે જાય ને તોય
હમણે ખરા ખબર હશે ડોશી તમારી ચીવી છે, હમણે ખબર પડે જો હમણે આઈ જાવ મેદાનમાં હમણે.
આ તો પડી જાય ખબર અમને હાલે જ. આઈ દો, તમારા બંધ છે, અમે તો આઈને ઉભા ધાડો.
લેડો ના ઢાળો પાટ
લાવ. હા,
હોજી પેલા તો ખડે લાંબુ છે પેલું ડરમિટેશન.
ટેન્શન ના લ્યો, ટેન્શન ના લ્યો,
પાટલું કરજો, પાટલું.
પાટલું કરો.
પાટચીઓ લાંબો તમે કહો, પેલા આ ડોશી પેલા એ રે પેલો પાટલે કોઈ બેસી રોટલા કરી હીરો લાંબો છે, બીજો લાંબો છે
ઈ પાટ ના ચાલે,
તાણી
તો
પાથરવાનું.
આ એમ કહો.
લાવ લાવ.
આ પાથરેલું
ઘરના ઘરના બેહવાનું છે ભાઈ.
અમે ઘરના નહીં, અમે તો ભરપારા જ છે, એને ઘરના જ આ ઊભા.
અને ઘર ધણી કયો છે ભાઈ? ઘર ધણી કોઈ બધું લાવે.
ઘર જણે હાલ ઘર ચોખ્ખું કરે છે, અજવાળું કરે ઘરમાં.
એ છોકરા તો પેલી મકા જઈને બેસ. અને તાર કાકાને કે બધું લઈને આવી, ટાઈમ નહીં મારા જોડે વધારે.
આ લાવી દીધું, લાવી દીધું, હેડો લે કશે આ બધું
લેડો.
કોણ બચાકો.
લાવી લે.
આટલું ચકડું કોમ છે, જેટલો ટાઈમ બગાડ આવ્યો મારો.
હોય લેવું થોડું ઉભું રહેવું ઘણું.
તાની પણ હું કશું નહીં લેતો, એ લે બીજા આપણે નહીં.
હવે
ઓય
ઉભો નાખે
આ ભૂવો બહુ બોલ બોલ કરે છે.
તો ડોશી બહુ બોલતી, એક જે ગોબરી થાય ને એ બહુ બોલતી, એટલે પછી શીખવાની જી છે.
દુઃખ કાઢે દુઃખ કાઢજો ને પાછું આ સંપલ પહેરવાય નહીં ઉભા રહો, એ તમને કહું.
તો પહેલથી હેડું સમજાઈ ગયો
હા એમ એક તો નેટ જો પાછો ના ખબર હોય તો.
તો આપણે નહીં કરવું
ના ના ભુવાજી કરવું છે.
એવું
લે આ બો
અબલ્યો ભુવાજી, અરે દોઢાઈ વાળા સીધ પાછા ઓય.
એવું વેટાડવું છે.
હા,
આર્યું ઈકન વેટાડવું છે.
આજે આખા ગામમાં પંચાયત કરે પણ એને વેટાડવું છે.
આજે વાત યાર.
ઓય આગેવાન છે અમારા ગામના.
આજો આજે જેવા લાગે છે.
હે?
તાણી.
તમે કેવા લાગી તો?
બરાબર મોડ નહીં લાગતો મને.
આગેવાન કેવો હોય?
આજ્ઞા જેવો છે રહ્યો.
આગેવાન કેવો હોય હું તમને કહું, ગામમાં આખા ગામની પંચાયત કરતો હોય પણ ઘેર તો બધું ઈ તો કામ કરતા જ હોય.
એ તો હાસું છે.
ખાલી હારા જ રહેતા હોય ગામમાં ખાલી.
આમ હાસું.
હોય. અગરબત્તી તો બરાબર જ છે.
હા, બોલતા ના ઘડીક. એ ગોબરી, તું કુવામાં પડીને મરી હોય અને મારા ખોટા સડી હોય તો હાસું કરવાનું છે અને આ છોકરાને બધું કાઢવાનું છે.
એટલે ગોબરી નાતી જ ના કોઈ દાડો.
ગોબરી નાવા તો ઘણી મજી હતી પણ હાબુ નતા લઈ આલ્યા.
હા હા, એવું એમ.
કુવામાં પડીને મરી ગઈ અને મારા ખોટા સડી. મારા ચેડો ના મેલ્યો ના મેલ્યો હાલી.
હાસુ હાસુ.
મન કીધું આખી જિંદગી હાર્યું કરજે હવે.
તો તો થોરે થોર સડી જાય છે મેલના.
થોરે થોર મેલ તો એટલો વળજ્યો તો ને વાત જ છોડો.
હા
તેમાં તો નોમ જ ગોબરી પાડ્યું છે.
બરોબર. હાસુ હાસુ પુંજય.
અગરબત્તી ખો.
હોય એને કો તો પાવડે કરી કરી હોય એને થોર તમે પાડ્યા હોત તો કોકે કોક થોત બાપડે ડોસી દે.
વાત સાચી છે હો. પણ અરે દુઃખ કાઢશી ખરા?
દુઃખ કાઢશી તો ખરા. હોય એને આખી ડોસી એમ કે થોરે થોર સડાયા હતા મેલના, તો એમ કે દુઃખ નહીં કાઢી. અરે
મને વાયના ઉપર 80% વેમ લાગે છે.
કશે
મને હોય 100% એમ લાગે છે.
એમ હેડો,
હોય.
એ કશે.
જે થાય હાથ હતા.
હા,
અરે આ દુઃખ ઘાલશે નહીં, પણ દુઃખ ઘાલતા જ હોય એવું લાગતું નહીં.
એટલે વિશ્વાસ નહીં.
તમને કેવું લાગે?
કેવું લાગે તમને?
તમે લાયા છો, તમારો અનુભવ હશે, તમારો અનુભવ બોલતો હશે.
અનુભવ તો જબર લાગે છે. મારે તો સોખું જબર કરી તું પાછું.
લ્યો કચઈ,
હા,
આ જોજો તમે હેડો.
જો હેડો
તો આગળ કહું તમને તો પછી હોય ને એમને ખબર પડશે કે ભૂવો ટક્કર મારે એવો મળ્યો. પહેલથી કેવું નહીં.
શું આવ્યું?
આયુ બસ કહું.
કોક તો આવશે જ ઓમાં પાછું.
અઢીલી કલમ માજી છે. ચમ કોક આવશે એટલે?
આઈ આઈ તો આઈ છે છે.
હા, અઢીલી કલમ છે
આમ સોનું ના રાખતા, સાવું સાવું રાખજો પાછું.
તો બસ ખુલ્લે આમ હું સોનું રાખતો જ નહીં. મુઢર કહેવા વાળો ભૂવો છું હું.
ઓય,
ઓય,
અને ગોબરી નાખ દો વગર લાવો.
તો પછી બધું થાય.
અને આજ કોઈ નવરાવી છે એમ.
ઓએ
શું કેવું પુંજય?
આપણે પેલી કુંડી પાણી ઘણો છે તો
એ પાણી ના નાય રી, એ કુવામાં જ નાય છે.
ઓહો,
હવે તો
તો કોઈ ને આપણે ગોમ કુવો છે.
હા હા,
પણ કુવા તો બધા બુરી નાખે ચોસી.
ના છે ગોમ કુવો.
એ તો ઢોલ કુવો છે.
ઢોલ કુવા પડે કે ગોમ કુવા કુવા પડે? પણ મરશે તો ખરી કે.
અલ્યા એ તો ડોશી મરી ગયેલી છે, ફેરથી શું મારો તમે?
ઓય હાસુ નહીં.
તાણ.
બીજે મારશે માં રૂંગો આ પાછું ડોશી યાદ યાદ રોવા માંડ્યું મોલ હોય.
ના ના ના, કોક કરો પણ વાકણ કોક કરો.
આ બધું પડ્યું રહે.
આ છોકરાને મટાડો ને, બીજી વાત છોડો.
તમે ડોશી ઘણી વાર નોમ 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 કર કર કરો તો મુદરવા માંડ્યો હમણાં.
હવે તમે તમારા ડોશીના વખાણ કરો પણ અમારા વખાણ કરવા પડે કે ના કરવા પડે?
પણ તો ઈયન ડોશી બધું હાસુ કરતી હોય તો વાકણ હાસુ કરવા આવવું પડે તાર.
હા તાન.
કરશે કરશે બધું કરશે ડોશી. ગોબરી આબરૂનો સવાલ છે, આબરૂ જાવી ના જોવે. લ્યો વધાવો.
કઈ જુઓ કે લે.
જો ગોબરી.
એ બુઆ,
હા
મારા આમાં તારી ગોબરીનું કોઈ નહીં આવે લ્યા.
એટલે ધપી દે.
મુલા ઘણા ગોમાં પોણ પૈના છે લ્યા.
તું વધારે પાણી પાય, ગોબરી નહીં પાયું હોય, એ કુવા પાણી પાણી પીધેલું છે.
ભૂખડી મારી જોડે લેતી લેતી જઈ હતી
તો ભૂખડી જી ભૂખડી.
અને હું દોઢ આલું છું.
હાલ હાલ.
તારું
આ નહીં ભૂખડી, આ તો ગોબરી છે.
મારી ઓળશી આ ગોબરી ભૂખડી નવે શીખે ચોયથી શીખે આ ભુવા શીખે આવી લઈ લઈને આવી શીખે પેલી ને ભૂખ ભાજી છે હવે.
સાચી વાત છે.
શું વાંચ્યું?
એ ભૂસે ને ભૂસે મરી ગયેલી કો તો
વેન છે વેન.
વધાવો છે એ
વધાવો છે વધાવો બોલ.
છે છે
તો એવું સમજી લેજો
જો જો
હા
કે આ ગોબરીનું મરાવામાં કોઈ નહીં આવે.
એવું એમ?
ઓય
એટલે હા બોલો.
તો કોઈ વાપર્યો એક કામ કરો. શું કીધું હોય ને?
ગોબરીનું કોઈ ના આવે એમ. મારી ડોશીનું અપમાન કર્યું છે મને.
એટલે કોઈ ના આવે, કોઈ ના આવે તો કોઈ ને કે તમે રાખો કે અને તમે નવરાવજો ધોવરાવજો
હોવે કોઈને કામ નહીં. બધી વાળો આબુ ઘસતી રહી અને આબુ હાલ નહીં મળતા, ઘંટેવાળી મળતા પેલા.
એવું એમ
ઓય તાન તો તમે તગડે પહેરતા ને ના
તો કોઈ નહીં આવતા તો આ નિરમા હાબુ મળે, નિરમા હતા તો
એટલે આ પૈસા આબુ એના મળતા ને અગોરા હતા, અગોરા.
ઈ એગોરા હતા ઈરા.
હા એમ.
અને હાર્યું મારું અપમાન કરે છે.
અત્યારે તો અગોરાનું મૂળે છે મળતું નથી.
આ શું આલ્યું
આ શું આલ્યું ફેર?
વધાવો છે.
એટલે હવે શાનો વધાવા આલ્યો?
આ નર ઘટાવે કે તો
છે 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 પૂંજે તમે આમ આવજો,
હા બોલ હવે હેડ. ચમ
બેહો, તમે પૂછો થોડું થોડું સારું.
બોલ હવે છે વધાવા હેડ.
મને મને રીસ ચડે છે.
બોલ કે બોલ.
વાહ, મારું અપમાન થાય છે હો,
હા તે શું કરે તું?
કાઠું પડી જાય.
કાઢવું મન ના પડે, તને કાઢવું પડશે.
આ કોક થાય છે, કોક થાય છે.
હા હા હા
હલવાયા.
કળ કરી દા, કળ કરી દા.
પાટ પાટ.
તમે દેતા નહીં, તમારે બેન તો રાખવી જ નહીં.
ઓવે તમે હલવાય હો.
સત્રી નો વાકડો છે, એ સત્રી નો વાકડો છે. હમણાં 38 નો છો તો ઉપાય નો ધોળ છે.
માર કાકા મને નેનો હતો ને કહેતા કે આ ડોશી તારી ડોશી ખરાબ છે ને એના વાદે ના રહેતો ને આવું ના કરતો, તો આ કેવો હલવાયો છે મને. હવે શું કરવું મારે? પણ આબરૂનો સવાલ છે, ફેર પાછું જવા દે. એટલે શું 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 કર્યું એની?
ભુવા, હું શું કહું ખબર છે?
હા. બોલો બોલો.
હવે આટલી કરશો જે કર્યું કર્યું, પણ ઓને પેલા માથે હાથ મીચી અને આજ બંધ કરો અને પછી પાટમાં કોક જોવો, કોક દુઃખ કાઢો.
બંધ કરો.
મચ્છર કાઢ્યો તો મચ્છર
એટલે આ મચ્છર તો હતા શિયાળામાં ના હોય.
કાઢ્યો, સાચું ભટુડું હતું એક એટલે કરું કરું, ટેન્શન ના લ્યો, જપી જાય બધું જપી જાય.
હા, તો આપણે હાર્યું કરવાનો. ઝપાડો તા.
તાની લ્યો વધાવો છે. હવે મારે ગોબરીને ધૂણીને જ કેવું પડશે તો મળશે ને કે મળશે ને એવું લાગે. હવે
આપણે તો એમ નામ કોણ હે લે હા.
એમને નહીં મજા આવે. ઓય
પેલો વાના પર હાથ બીજો મેલો કોક કરતા બંધ થાય તો કોક આગળ હુજે આપડે નહીં.
ધૂણીને બધું બંધ કરી નાખું.
એવું
ઓય
એટલે ધૂણી બંધ કરી નાખો, કોમ ડાયરેક્ટ બંધ નહીં થાય.
ડાયરેક્ટ બંધ નહીં થાય એવું કાઢવું છે.
એવું
ઓય ચોકથી વરેલું છે આર્યું.
એવું કાઠું કર્યું.
ઓય
ચો વરવાલમાં છે.
હા,
જો વાડે જો વેસાતું તું હજી
અમને દૂધનું દૂધ પાણી પાણી ખબર પડી જાય. હાલે ઘડીક બોલ્યા કે બેહરો દોશી ના બાને દોશી યાર તો કુવામથી તરત ના નીકળી આવતા રહ્યો કર.
તો ઠીક. વાડું બીજું ના નાખો.
ઓ તારી સડંગ નથી, સડંગ
તા નહીં સડી પેલા નથી જ તો બાપડે નીકળીને બહાર તો આવો જ તો મરો જ ના.
એ તો હારું.
હે હું ગોબરી આઈ લે કુવા વળી.
ખરો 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 ગોબરી ખરું.
હા હે છોકરા, હા કુવામાં મને કાઢી નથી આ કાળ મુઠે અને હું મરી ગઈ, પણ મને હું ચીડો મેળવાની નહીં લ્યા.
કેમ કેમ આવી હતી? હા ઓય હા એવું એમ?
ઓએ
તો આ ભુવાજી કોને સડી ગયા એમ?
ઓએ ઓએ
તો ચમ ચમ સડ્યા તમે એ?
આરો ખરાબ હતો, હાબુ નતો લિયા લે મન લ્યા.
એવું છે એમ?
ઓએ પણ હું નક્કી કર્યું કે અરે મરશે નહીં તો મને હંગાત હું ફેર મર્યું લ્યા.
હા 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 એવું છે એમ?
ઓએ
તો કોઈ નહીં, આપણે કોને જીવતો કરવો છે હવે?
જીવ તો કરી નાખું.
કને?
આ છોકરાની વાત કરો તમે.
હા એને એને
લે છોકરા કના ઠેલા તું હાથ નાખી લે. છોકરા કેમ બોલ્યો ના? શું કાઢ્યું તું ઠેલામાંથી? હા
પેલામથી તો સાહેબે મને કીધું તું કે ઠેલામથી તો આપણો કાઢે અને લખવા બે.
હા
અને સાહેબે મને લખવા બે રહ્યો તાર હું બે પેન ખાઈ જતો આખી આખી.
એવું એમ એવું એમ.
હોય
ગોબરીમાં અરે બીજી બીજી વાતો કર્યા કરો, છોકરાને દુઃખ મટાડવા કરો પેલા.
હા છોકરા દુઃખ મટાડો એમ?
ઓય માથે હાથ તો મેલો.
દુઃખ તો હાલ તરત 5 મિનિટમાં ગાયબ.
કોક કઈ કો તો ગળી દબાવ, એક ફરા ગાયબ.
હવે દુઃખ પાછું ના આવે હાલ.
દુઃખ તો ગાયબ થાય ને ભાઈ જ ગાયબ થાય.
હા,
કેમ તે શું કોમ કોઈ કોમ હતું કઈ?
હવે કેવું લાગે છે? સારું થઈ ગયું?
મને તો કશું થયું નહીં.
ઓહો,
હારું તો ચો કોટા બીજા કાઢવાના હતા, તરત ઘડી કોટો કાઢીને ફટ દઈને તરત મટી જાય
તો આપણે જાજે ઘરમાં સામેલ છે, સામેલ છે,
હા,
સોટ પાડી.
સામેલ છે ઘરમાં દૂધ એ તો આપણે કાળીઓ મી મારજો.
દૂધ નહીં, ઉકાળો.
હોય
હોય બધા કાઢ્યા જ રાખો તમે હોય ઘરમાં જ તમે તાર.
જાય.
ઓય ઘરે કાળું છે પણ
એટલે ઘર ધણી તારે મારે તને હે છોકરો બેઠો એટલે નતો કેતો, ચોપડા નતા કાઢ્યા લે મને.
હા હા, કો કો કો. હા, તો
છોકરાના માંથી વસ્તુ કાઢી લીધું છે મને.
શું વસ્તુ કાઢી છે હવે?
હા.
શું વસ્તુ કાઢી હતી?
અને એ છોકરો તમારે જોતો હોય તો હું હાજર કરું.
હા. હે?
હા.
એટલે આ એના હંગાઈ આવ્યું છે.
ઉવે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઈ કે ના ચાલે. આજે દોઢ. ઈ
હા.
હા, એક નહીં 17 દોઢ આલુ.
વાત હોય તો દોઢ હોય ફટ લઈ. એ કાલ ને ભાઈ.
આજે આ મુ તે ભૂવો નહીં ગોબરી ઓના હમું ના પડતો તું.
અલ્યા ગોબરી ઉડી હેડે, તને ખબર નહીં એમ તો.
ઓહો,
આજે મને સમજે જજે.
અને આજે મને હતો આજે ક્યારનો થઈ ગયો?
ગોબરી ના બધું નહીં ગમતું.
એ તો બોલાઈ જતા.
હાસુ હાસુ.
કસા જોજે ભાઈ જોજે.
હા.
ના તમે નહીં, આજે
તો
હા,
17 ગણવાના તારે વધારે કેટલા? 17.
ઓ તારી, આ ક્યાં ગણાઈ રહી રે?
આજ તું મારી ગોબરીની મસ્કરી કરી છે
દાડો ઉગશે, દાડો ઉગશે.
ઓહો,
પણ ગોબરી ઓમ ઓમ નાયા વળી તું આવી છું મેં કોઈ છે, પણ આ શું શું ધાર્યું તારા આટલા બધા કને ગઈના ભાલ્યા તા?
તો હવે ખબર પડશે દૂધનું દૂધ પાણીનું પાણી અમને ખબર પડી જાય. આજે
તમારા ભાઈ માનતા નહીં કે હું આટલા આલ્યા 17 એવો ફળાઈ જાય હમણાં પત્તર.
અલ્યા તારી, કાઢું કર્યું છે હવે.
હમણાં તમે જોજો વાર કહો તો હમણાં
હાસુ હાસુ
ને બુવાજી
આપણે એટલું બધું નહીં ગણવું અને આપણે મારે હાસુ બોલીએ.
તો સમજાઈ દો કે મસ્કરી ના કરે આ
ઓય,
હવે નહીં કરે ભાઈ.
ગોબરીની.
આ ગોબરીની મશ્કરી ના કરશો પાછી.
ઓવે
ઓય,
પણ એ મસ્કરી નથી યાર, કોક પાકું કરવા માટે એમનેમ છોકરા પર આરોપ નાખે એમ ચાલતું હોય.
ન કે
કોક એક આઠો વેણ હાલે તો આપણે ખબર પડે ને યાર.
એ તો હાલ છે, હાલ છે.
હા એમ,
લ્યો તને વધાવો તો પ્રેમથી માગો બધું મળશે લ્યા, ન કે ખોટું
હા એમ એમ કોક આલોક રાજી થઈને તો મોટી માં
છે છે બતાવો.
પાવરમાં મોટી માં કુવામાં પડી નાયા ઘણો મરી ગયા.
હાસુ બોલજો હવે.
છે.
હોય હોય,
હા તો તમારે હજુ કઈ મનન નહીં લ્યા.
મને આવું છે હવે બોલો.
મનન છે.
અરે આ આજે મનન નહીં, મને હવે રીસ અડી છે. ઓમે ઓમે
આજે 10 મિનિટમાં વાટ જોઈ એ ધણી હેડ તો હેડ હોય આવે.
હા હા, હોય હોય,
હા આજે વન પડે છે વધારે કહેતો નહીં, પણ હવે 10 મિનિટ વાટ જો પછી હેડો હેડો હોય આવશે.
એ
શું વસ્તુ હતું હમણાં તમારે પોણીનું પોણી દૂધ દૂધ ખબર હાલત પડી જાય લ્યા.
હાસુ વાત.
તો કોઈ નહીં, મામા દાયડી હવે આવીને આવીને આલજો. એટલે દાયડીમાં દૂધ ભરાવે તે ફાવે. એક બાજુ પાણી ને એક બાજુ દૂધ, એટલે પેટે આવીને બે બાજુ કોમ આવે.
હા, હાસુ હાસુ હાસુ.
શું કેવું?
ભેગું કરીને જાજે ડેરી.
હવ
એવું એમ ને?
હા તાર.
કોક તો કરું જ છે. જોરદાર આવી આવી તો કોઈ.
આ મારો બનાસકોઠો આ.